નમસ્કાર મિત્રો, હું છું Sonal domadiya અને તમે જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ. મિત્રો, અત્યારે જ્યારે જાહેરાત આવી ગયેલી છે કે કાયમી ભરતી થવાની છે, ગ્રાન્ટેડમાં બી ભરતી થવાની છે, સરકારી બી ભરતી થવાની છે, કાયમી. તો કાયમી ભરતી જે શબ્દ છે એ જ આપણા બધાના મનને ખુશી આપતો હોય છે, પણ આપણે એ બી ડર હોય છે કે મારો વારો મેરિટમાં આવશે કે નહીં. તો એનો જ આજે એનાલિસિસ કરવા જઈ રહી છું. તો આ વિડીયો એન્ડ સુધી જોશો તો તમને ખ્યાલ આવશે કે tat s અને tat hs માં તમારું મેરિટ કેટલું હશે, વારો આવી શકવાની શક્યતા છે કે નહીં. તો ચલો ફટાફટ વિડીયો શરૂ કરીએ. આ આપણે વાત કરીએ tat hs ની, તો tat hs માં હાયર સેકન્ડરીમાં જો મિત્રો ગુજરાતી માધ્યમમાં આપણે વાત અત્યારે કરવાની છે, જો તમારે 140 થી વધારે અને 160 કે તેથી વધુ હોય તો એની આપણે વાત કરશું કે એમાં કેટલા પાસ થયેલા છે ને કેટલામાં વારો આવી શકે એમ છે. હવે આમાં ગુજરાતી માધ્યમમાં આપણે 120 ગુણથી વધુ મેળવનાર ઉમેદવારની વાત કરીએ તો 120 ગુણથી વધુ મેળવનાર ઉમેદવારો બહુ બધા છે, એટલે કે 14,803 ઉમેદવારો છે મિત્રો. અને 120 કે તેથી વધુ, 120 કે તેથી વધુ અને 140 થી વધુ મેળવનાર છે એમાં 2436 ની સંખ્યા છે. 120 કે તેથી વધુ અને 160 અને એને તેથી વધુ એમાં 56 છે, મતલબ કે 120 થી વધારે આટલા છે, 140 થી વધારે ગુણ મેળવનાર 2436 છે અને 160 થી વધારે મેળવનાર માત્ર 56 છે. આ હતી tat hs ની વાત. આમાં બધા મિત્રો આવી ગયેલા છે, આમાં કોઈ વિષયવાર આપેલું નથી, આમાં ખાલી માધ્યમ જ આપેલા છે ત્રણે ત્રણ, એટલે આમાં બધા વિષયના આવી ગયેલા છે. એટલે હવે આપણે વાત કરીએ જે tat s છે, તો ટાટ સેકન્ડરીની વાત કરીએ તો એમાં જે 110 થી વધારે મેળવનાર તો 44,111 છે, 120 થી વધુ મેળવનાર છે 23,497 છે, 130 થી વધુ મેળવનાર છે 15,005 છે અને 140 થી વધુ મેળવનાર 5,639 છે. મિત્રો, હું અત્યારે વાત કરવાની છું માત્ર 140 થી વધુ મેળવનાર. હું આમાં પણ સેકન્ડરીમાં અને હાયર સેકન્ડરીની વાત કરું તો આ બંનેમાં હું આ બે આંકડા લેવાની છું. જો આ બે આંકડામાં તમારો નંબર આવતો હોય, એટલે કે 140 થી વધુ હોય, 160 થી વધુ હોય, અથવા તો માધ્યમિકમાં તમારે 140 થી વધુ હોય તો તમારો વારો કેમાં આવી શકે એમ છે, ગ્રાન્ટેડમાં કે સરકારીમાં. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ ફટાફટ. તો tat s ની વાત કરીએ તો એમાં 140 થી વધુ જે મેં તમને વાત કરેલી 5639 ની સંખ્યા છે. મિત્રો, એક વાત સમજો તમે વ્યવસ્થિત, એ વિડીયો તમે એન્ડ સુધી જોશો ને તો તમને વાતને સમજાશે, નહીતર તો થોડી બી ભગાવીને જોશો ને તો આ જે સમજૂતી હું આપું છું એ સમજાશે નહીં. અને tat hs ની વાત કરીએ, હાયર સેકન્ડરીની વાત કરીએ તો 140 થી વધારે જે ગુણ મેળવનાર ઉમેદવારો છે એ 2436 છે અને 160 થી વધુ મેળવનાર ઉમેદવારો માત્ર 56 છે.
7500ની જગ્યાની સામે હવે આપણે જોઈએ કે ટોટલ ઉમેદવારો tat s અને tat hs ના કેટલા છે. તો ટોટલ આપણે આના તો 5000 છે જ. હવે એની પહેલા હું તમને એક વાત સમજાવી દઉં કે જ્યારે ટાટ હાયર સેકન્ડરીની જ્યારે ભરતી થશે, કારણ કે ક્રમિક ભરતી કરવાની સરકારે વાત કરેલી છે, તો ક્રમિક ભરતીમાં ટાટ હાયર સેકન્ડરીની ભરતી થશે તો વિષયવાર થશે, આર્ટ્સ, કોમર્સ અને સાયન્સમાં વિષયવાર જ્યારે ભરતી થશે તો આજે ઉમેદવારો મિત્રો છે એમાંથી ઘણા બધા ઉમેદવાર મિત્રો છે એમાં જતા રહેશે, ગ્રાન્ટેડ હોય કે પછી સરકારી હોય. તો હવે આ મિત્રો જ્યારે એમાં પોતાનું સ્થાન લઈ લે છે, નોકરી લઈ લે છે, એટલે વધશે કેટલા મિત્રો? બહુ ઓછા. એટલે જે મિત્રોને 140ની આસપાસ અથવા એનાથી ઉપર જેના માર્ક છે એને ભરતીમાં આવવાની શક્યતા છે. આ ટોટલ આપણે કરીએ તો કેટલા મિત્રો થાય છે? તો કે 2436 પ્લસ કરીએ 56, 2492 મિત્રો છે કે જે tat hs માં 140ની વાત થાય છે મિત્રો, કે જે 200 માર્કનું પેપર છે એમાં 140થી વધારે લીધેલા છે. તો એવા મિત્રો 2492 છે અને એની સામે ભરતી 3500 4000ની હોય તો બહુ ઓછો આંકડો છે. કારણ કે એમાં જે હજી હું એમ વાત કરું ને કે 120 થી વધુ જેના માર્ક આવેલા છે ને એ બી આમાં એડ થશે, કારણ કે 140 થી વધારે જે તમને એમ હોય કે 140 થી વધારે હોય તો જ એમાં વારો આવી શકે, તો એ બી વાત ખોટી પડે. કારણ કે જો અહીંયા આંકડો જ જોઈ લો, ઘણા મિત્રો મને એમ કે છે કે 142 માર્ક છે તો વારો આવી શકશે કે નહીં, એવી કન્ફ્યુઝન છે. તો એ કન્ફ્યુઝન દૂર કરો, કારણ કે તમારા વિષયમાં જો તમે વધારે માર્ક લીધેલા હોય 120 થી અપ, અને જો એમાં કોઈને તમારે પૂછવાની જરૂર હવે આવતી જ નથી, કારણ કે હાયર સેકન્ડરીમાં 140 ને 160 થી ઉપર જે છે મિત્રો 2492 જ છે. ભરતી તો ટોટલ 3500 4000ની છે, તો તમારો વારો 120 થી વધારે હોય ને તો બી આમાં આવી શકવાની શક્યતા છે. સરકારી નહીં તો ગ્રાન્ટેડમાં લઈ લેવાનું, પણ આવવાની શક્યતા તો છે જ. હવે વાત આને આપણે અલગ કરી દઈએ, કારણ કે આમાં વિષય જે વિષયવાર છે એની ભરતી થઈ ગઈ, બરાબર, વિષયવાર ભરતી થઈ ગઈ છે. તો હવે જે મિત્રો બાકી વધ્યા છે એટલે ક્યાં, તો કે tat s એટલે કે ટાટ સેકન્ડરીમાં. તો ટાટ સેકન્ડરીમાં જે 5639 મિત્રો છે, જગ્યા તો એટલી બતાવેલી છે નહીં, એટલે જે 140 થી વધુ મિત્રો હોય, કદાચ આ જે મિત્રો છે એને tat hs બી તો આપેલી હોય ને, તો આમાંથી એ મિત્રો કોઈ એમાં બી જવાની શક્યતા છે જ. તો આ આંકડો બી ઘટવાની શક્યતા છે, એટલે ઘટશે જ્યારે આંકડો, કારણ કે આમાંથી અમુક મિત્રો છે એ આ ટાટ હાયર સેકન્ડરીમાં બી ભરતીનું ફોર્મ ભરશે જ, એટલે અમુક મિત્રો એમાં જતા રહેશે, તો આ આંકડો ઘટી જાય, એટલે તમારો 140 અથવા 150 અને 150ની અપ હોય, 140 અથવા તો 150ની અપ હોય. હવે એ વિષય ઉપર ડિપેન્ડ કરે છે કે તમારો વિષય કેવો છે. જો તમારો વિષય એ સોશિયલ સાયન્સ જેવો હોય તો એનું મેરિટ બી ઊંચું જાય છે, પણ તમારો વિષય ઇંગ્લિશ જેવો હોય તો એનું મેરિટ નીચું રહેશે. એટલે તમારા વિષય કેવો છે એ પ્રમાણે પણ તમારે માર્ક કેલ્ક્યુલેશન કરવાનું. પછી એમ કહેશો કે 150 મારે સોશિયલ સાયન્સમાં હતા પણ મારો વારો આવ્યો નહીં, તો એ બધી વિષય ઉપર ડિપેન્ડ રહે છે મિત્રો. તો તમારો વિષય કયો છે એ બી તમે જોઈ લેશો. અને જો તમારે 150ની આસપાસ માર્ક હોય તો ગ્રાન્ટેડમાં તો 100% આવવાની શક્યતા છે જ. અને આ જે મિત્રો જેને આપેલી હોય પરીક્ષા, એ એવું થોડી ન છે કે બેકાર મિત્રોએ જ આપેલી છે. મતલબ કે જે રોજગારી મેળવનાર નથી, જેને નોકરી નથી, એ જ મિત્રો થોડી ના આપેલ છે. જે પ્રાથમિકમાં નોકરી કરે છે, 6 થી 8માં નોકરી કરતા હોય સરકારી, એને બી તો આપેલી હોય ને, અને એને કદાચ ગ્રાન્ટેડમાં મળે તો એ ના જાય, કારણ કે અત્યારે 5 વર્ષ પૂરા થઈ ગયેલા મિત્રો છે એ હવે 6 થી 8 છોડી અને ગ્રાન્ટેડમાં ન લે તો એ બી જગ્યા તમારી માટે પડે. એટલે જે ઉમેદવાર મિત્રોને રોજગારી નથી એ ગ્રાન્ટેડમાં બી એને મળવાની શક્યતા છે જ. જગ્યાઓ ટોટલ 7500 જ આપેલી છે, પણ મિત્રો એમાં ઘણા ઉમેદવારો એવા છે કે જે ચાલુ નોકરીએ પરીક્ષા આપેલી છે, તો એ જે પોતાની નોકરી છે, સેફ ઝોન છે, એ છોડી અને ગ્રાન્ટેડમાં નહીં જાય તો એ જગ્યા બી તમારી માટે રહેશે. મિત્રો, આજનો વિડીયો અહીંયા સુધી જ. ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરજો મિત્રો સાથે ફટાફટ, અને હા, નવા હોય સબસ્ક્રાઇબ કરો, જેનાથી આવા નવા નવા વિડીયોઝ મળતા રહે.